શાંતિવાળી ઓકાતમાં રે.
લેડીઝ હારે વાત કરો સાહેબ.
તો તું તું શું બોલે છે? શું બોલે છે તું?
તમે હું કીધું બેન હારે?
હા હે, લઈ જાઓ બેન.
બતાય બતાય.
ઓકાતમાં રે.
પત્ર અમારું વાંચી સંભળાવીએ. માનનીય મુખ્યમંત્રીશ્રીને તમારા માધ્યમથી અમે આવેદન આપીએ છીએ. સવિનય સાથ જણાવવાનું કે Junagadh શહેરમાં એલસીબી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ જે જે પટેલ દ્વારા Junagadh મહાનગરપાલિકાના કોર્પોરેટર અને માલધારી સમાજની દીકરી સોનલબેન રાડા સાથે કરવામાં આવેલ અભદ્ર વર્તન અને અશોભનીય ભાષાની ઉપયોગની ઘટના અંગે તમારું ધ્યાન દોરવા માંગુ છું. આ ઘટના અત્યંત ગંભીર અને નિંદનીય છે. કોઈ પણ મહિલા, પછી તે ગમે તે સમાજની હોય, તેનું સન્માન એ આપણા સૌની નૈતિક અને સામાજિક ફરજ છે. એક જવાબદાર અધિકારી તરીકે પીઆઈનું આવું વર્તન ન માત્ર સોનલબેનનું અપમાન કરે છે, પરંતુ સમગ્ર માલધારી સમાજનું અને નારી જાતિના સન્માનને ઠેસ પહોંચાડનારું આ વર્તન. આવી ઘટનાઓ રાજ્ય સરકારની નારી સન્માન અને સુરક્ષિત ગુજરાતની નીતિઓને વિપરીત અસર કરે છે. આ બાબતે સમાજમાં રોષ અને આક્રોશ ફેલાયો છે, જેનો ખ્યાલ સોશિયલ મીડિયા પરની પોસ્ટ અને જનમાનસની પ્રતિક્રિયાઓમાંથી થાય છે. આવી ઘટનાઓ પોલીસ વિભાગની વિશ્વસનીયતા અને લોકોનો વિશ્વાસ ઘટાડે છે, જે રાજ્યના કાયદા અને વ્યવસ્થાના હિતમાં નથી. આથી અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરીએ છીએ કે આ ઘટનાની તાત્કાલિક યોગ્ય તપાસ કરવામાં આવે, દોષિત અધિકારી સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, તેમજ અવારનવાર પોલીસ દ્વારા ગુનેગારને બદલે તેમના પરિવારોને જે હેરાન કરવામાં આવે છે, જે ગુનેગાર હોય ગુનેગારને ભારતીય ન્યાય સંહિતા મુજબ જે એની ગુનો કર્યો હોય એની સજા થાય, એમાં અમને કોઈ વાંધો હરકત નથી. પણ જે કોઈ ગુનેગાર છે એ ગુનેગારના પરિવારને જે કનડગત કરવામાં આવે છે, તેમાં પરિવાર ક્યાંય આખો ભેગો થઈને ગુનો કરતો હોય નહીં. એટલે એમની મહિલાઓ સાથે ખાસ કરી અને જે ગેરવર્તણૂક, અને આ પહેલી વારની ઘટના નથી, આની પહેલા પણ અલગ અલગ સમાજની દીકરીઓ સાથે, મહિલાઓ સાથે આવી ઘટનાઓ ઘટી છે અને આ વારંવાર આનું પુનરાવર્તન થાય છે. આવી ઘટનાઓ ચલાવી લેવામાં આવશે નહીં. આવી ઘટનાઓ વારંવાર પુનરાવર્તિત ના થાય એના માટે થઈ અને મુખ્યમંત્રીશ્રીને અમારી રજૂઆત છે કે યોગ્ય પરિપત્ર કરવામાં આવે, જે ગુનેગાર હોય એને પકડો, બરોબર. આપણા ગુજરાત રાજ્યમાં જ બળાત્કારી ધારાસભ્યો છે એ ખુલ્લે આમ ફરે છે, એના ઘરની મહિલાઓને કોઈ તેડાવ્યા કે ન્યા પોલીસ તપાસ કરવા કેમ નથી જતું? માત્ર આ ગુનેગારના ઘરે જઈ અને એ જે ભાષા બોલી છે, કાલે પોલીસે બીજો આખો વિડીયો કર્યો, પણ એ આખા વિડીયોમાં પીઆઈ ના જે શબ્દો છે એ હું અહીંયા તમારે સામે જાહેરમાં ના બોલી શકું કે મીડિયા સામે ના બોલી શકું એવા જ એના શબ્દો છે. એમાં એ ધ્યાન દઈને તમે સાંભળો તો ખબર પડે. આના લઈ અને અમારા સમાજની ખૂબ લાગણી દુભાણી છે. આના સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, અન્યથા ના છૂટકે હજી અમારે આનાથી પણ ઉગ્ર કાર્યક્રમો કરવાની ફરજ પડશે. આજે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે દરેક વર્ગના સમાજને સાથે રાખીને અમે આવેદન આપીએ છીએ. અમારા બીજા મંડળ દ્વારા પણ આવેદન પત્ર છે. આ બંને આવેદન પત્ર અમે તમને પાઠવીએ. તમારું વાંચી સંભળાવીએ. માનનીય મુખ્યમંત્રીશ્રીને તમારા માધ્યમથી અમે આવેદન આપીએ છીએ.
સવિનય સાથ જણાવવાનું કે Junagadh શહેરમાં એલસીબી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ જે જે પટેલ દ્વારા Junagadh મહાનગરપાલિકાના કોર્પોરેટર અને માલધારી સમાજની દીકરી સોનલબેન રાડા સાથે કરવામાં આવેલ અભદ્ર વર્તન અને અશોભનીય ભાષાની ઉપયોગની ઘટના અંગે તમારું ધ્યાન દોરવા માંગુ છું. આ ઘટના અત્યંત ગંભીર અને નિંદનીય છે. કોઈ પણ મહિલા, પછી તે ગમે તે સમાજની હોય, તેનું સન્માન એ આપણા સૌની નૈતિક અને સામાજિક ફરજ છે. એક જવાબદાર અધિકારી તરીકે પીઆઈનું આવું વર્તન ન માત્ર સોનલબેનનું અપમાન કરે છે, પરંતુ સમગ્ર માલધારી સમાજનું અને નારી જાતિના સન્માનને ઠેસ પહોંચાડનારું આ વર્તન. આવી ઘટનાઓ રાજ્ય સરકારની નારી સન્માન અને સુરક્ષિત ગુજરાતની નીતિઓને વિપરીત અસર કરે છે. આ બાબતે સમાજમાં રોષ અને આક્રોશ ફેલાયો છે, જેનો ખ્યાલ સોશિયલ મીડિયા પરની પોસ્ટ અને જનમાનસની પ્રતિક્રિયાઓમાંથી થાય છે. આવી ઘટનાઓ પોલીસ વિભાગની વિશ્વસનીયતા અને લોકોનો વિશ્વાસ ઘટાડે છે, જે રાજ્યના કાયદા અને વ્યવસ્થાના હિતમાં નથી. આથી અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરીએ છીએ કે આ ઘટનાની તાત્કાલિક યોગ્ય તપાસ કરવામાં આવે, દોષિત અધિકારી સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, તેમજ અવારનવાર પોલીસ દ્વારા ગુનેગારને બદલે તેમના પરિવારોને જે હેરાન કરવામાં આવે છે, જે ગુનેગાર હોય ગુનેગારને ભારતીય ન્યાય સંહિતા મુજબ જે એની ગુનો કર્યો હોય ને એની સજા થાય એમાં અમને કોઈ વાંધો હરકત નથી, પણ જે કોઈ ગુનેગાર છે એ ગુનેગારના પરિવારને જે કનડગત કરવામાં આવે છે તેમાં પરિવાર ક્યાંય આખો ભેગો થઈને ગુનો કરતો હોય નહીં. એટલે એમની મહિલાઓ સાથે ખાસ કરી અને જે ગેરવર્તણૂક, અને આ પહેલી વારની ઘટના નથી, આની પહેલા પણ અલગ અલગ સમાજની દીકરીઓ સાથે, મહિલાઓ સાથે આવી ઘટનાઓ ઘટી છે અને આ વારંવાર આનું પુનરાવર્તન થાય છે. આવી ઘટનાઓ ચલાવી લેવામાં આવશે નહીં. આવી ઘટનાઓ વારંવાર પુનરાવર્તિત ના થાય એના માટે થઈ અને મુખ્યમંત્રીશ્રીને અમારી રજૂઆત છે કે યોગ્ય પરિપત્ર કરવામાં આવે, જે ગુનેગાર હોય એને પકડો, બરોબર. આપણા ગુજરાત રાજ્યમાં જ બળાત્કારી ધારાસભ્યો છે એ ખુલ્લે આમ ફરે છે, એના ઘરની મહિલાઓને કોઈ તેડાવ્યા કે ન્યા પોલીસ તપાસ કરવા કેમ નથી જતું? માત્ર આ ગુનેગારના ઘરે જઈ અને એ જે ભાષા બોલી છે, કાલે પોલીસે બીજો આખો વિડીયો કર્યો, પણ એ આખા વિડીયોમાં પીઆઈ ના જે શબ્દો છે એ હું અહીંયા તમારે સામે જાહેરમાં ના બોલી શકું કે મીડિયા સામે ના બોલી શકું એવા જ એના શબ્દો છે. એમાં એ ધ્યાન દઈને તમે સાંભળો તો ખબર પડે. આના લઈ અને અમારા સમાજની ખૂબ લાગણી દુભાણી છે. આના સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, અન્યથા ના છૂટકે હજી અમારે આનાથી પણ ઉગ્ર કાર્યક્રમો કરવાની ફરજ પડશે. આજે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે દરેક વર્ગના સમાજને સાથે રાખીને અમે આવેદન આપીએ છીએ. અમારા બીજા મંડળ દ્વારા પણ આવેદનપત્ર છે. આ બંને આવેદનપત્ર અમે તમને પાઠવીએ.